નમસ્કાર, એપી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું કે બી સંઘવી. ભારત સરકાર તથા ગુજરાત સરકાર દ્વારા લોકોની આરોગ્ય વિષયક સુવિધા માટે કરોડો રૂપિયાની વાર્ષિક ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, પરંતુ જેને જે તે તંત્ર દ્વારા તે ગ્રાન્ટનો સદુપયોગ કરવાના બદલે જેમ તેમ વેડફવામાં આવી રહી હોવાની વ્યાપક ફરિયાદો ઉઠવા પામી હતી. ત્યારે થાનમાં આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સંડાસ બાથરૂમની ખરાબી તથા બેડશીટ બદલાવવામાં નહીં આવતી હોવાના અહેવાલો એપી ન્યૂઝને મળતા એપી ન્યૂઝની ટીમ દ્વારા સ્થળ પર જઈ ઓપરેશન કરવામાં આવ્યું હતું, જેના અહેવાલો ગુરુવારના રોજ પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા. જે અહેવાલોને લઈ તંત્રમાં જાગૃતિ આવી હતી અને તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં ભરી સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેના કારણે સંપૂર્ણ દવાખાનાની સ્વચ્છતા આદરવામાં આવી હતી, જ્યાં જે થઈ જવા પામી છે. તેમજ દાખલ થતા દર્દીઓ માટે બેડશીટ બદલાવવામાં આવતી ન હતી તે પણ બદલાવવામાં આવી રહી છે. ત્યારે એપી ન્યૂઝના અહેવાલનો પડઘો પડતા સમગ્ર શહેરી વિસ્તારના તથા ગ્રામ્ય વિસ્તારના નાગરિકોને આરોગ્યની સુવિધાનો સારો લાભ મળશે અને જે આરોગ્ય સુવિધા માટે જતા હતા તે દર્દીઓ બીમાર પડતા હતા તે બંધ થઈ જવા પામશે.